શ્રીભવાની સ્તુતિ. સદા પૂર્ણ બ્રહ્માંડ અંબા બિરાજી, કળા સોળશુ ચંદ્રમા શિર છાજી. મહાદુષ્ટ દૈત્યોતણા ગાત્ર ભાંજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજી. સૌ દેવતા સ્વર્ગથી નિત્ય આવે, નમે પાય અંબા તણી ચિત ભાવે. વધાવી ઘણા રત્નને પુષ્પ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. શિરે વેણી તે નાગ ફેણી જ સોઈ, ભર્યા માંગ સિંદૂરનું ઉર મોઈ. ભવાની ભજે દુઃખ દારિદ્ર ભાંજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ધર્યા નાસિકાએ ઘણા શુદ્ધ મોતી, રવિ ભૌમને ચંદ્રમા એક જ્યોતિ. સદા ભક્તના દુઃખ દારિદ્ર ભાંજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કરી આડ્યતે કેસરી મધ્ય ભાલે, ચબુકે સદા ચાલતે ગૌર ગાલે. લલાટે રવિ ચંદ્ર જ્યોતિ બિરાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભ્રુકુટી સદા વ્યંકટી નેત્ર રાતા, કરે હાસ્ય આનંદ તમ બોલ ખાતા. ટળે પાપ અંબાતણા છંદ ભ્રાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભુજા શોભિતી અષ્ટ આનંદકારી, એક એક કરે ઉગ્ર આયુધધારી. દળે દૈત્યને ભક્તને તો નિવાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કટી મેખડી કુકરી પાય બાજે, ઘણા શોભિતા તેહના શબ્દ ગાજે. જોઈ અંબાનું રૂપ કંદર્પ લાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ધરી ઘાટડી ચૂંદડી રંગરાતી, ઘડે હાર મોતી શરીરે સુહાતી. મધુરેશ્વરે અંબના છંદ ગાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. વસે સર્વદા માત કૈલાસ શૃંગે, રમે યોગિની સર્વકો નિત્ય રંગે. ધર્યા ભૂષણો અંગમાં તેહ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કરે વિનંતી તે અંબા કેરી, ઘણા દુઃખ દે છે મને દૈત્ય વેરી. એવા દુષ્ટને મારીએ માજી આજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભવાની કહે કોણ છે દૈત્ય એવા, કહો નામને જાતિને રૂપ કેવા. ઘણો દંડ દેવા ઘટે છે જ આજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કહે ઇન્દ્ર અંબા સુણો દુષ્ટ મુંડા, બળિયા મહિષાદીને સાધુ ખંડા. મને દુઃખ દે સુણો કેમ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. સુણી દેવીએ દેવના દુઃખ ભાંગ્યા, ડળી દૈત્ય દીધા સુખો મુખ માંગ્યા. હણ્યા ચંડને મુંડને આદિ ગણાજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. મહાદેવ વિષ્ણુ મહિમા વખાણી, ભવાની તણો પાર બ્રહ્મા ન જાણે. સદા યોગ યોગેશ્વરો ચિત્તરાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભણે સાંભળે તેહના પાપ નાસે, રહે અંબિકા તેહને નિત્ય પાસે. ઘણા પ્રેમ શું અંબના છંદ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. આવી રીતે આમાં માતાના સ્વરૂપનું અને એમના કરેલા કૃત્યુનું વર્ણન બહુ જ સંક્ષિપ્તમાં આવી જાય છે, જેથી આ પાઠ કરવાથી દુર્ગા સપ્તશતીનો જાણે સંપૂર્ણ ભાવાર્થ આવી જતો હોય તે જાતની એક માન્યતા બધા જ ધરાવતા હોય. અમારે ત્યાં આ છંદ ભવાની સ્તુતિનો અવશ્ય ગવાય છે, તો આપ પણ તેનું મનન ચિંતન કરશો.